આજે મારે વાત કરવી છે એક એવા વિષય પર કે ઘણા લોકો તેનો સદુપયોગ કરે છે અને ઘણા લોકો તેનો દુરુપયોગ કરે છે. જે સદુપયોગ કરતા હોય તેમને મારા વંદન અને જે દુરુપયોગ કરતા હોય તેમને મારા અભિનંદન. મારા વિષયનું નામ છે મોબાઈલ. આશીર્વાદ કે અભિશાપ? વિચાર રજૂ કરતા એક શેર યાદ આવે છે. બદલતી દુનિયા કા એસા અસર હોને લગા, બદલતી દુનિયા કા એસા અસર હોને લગા, આદમી પાગલ ઓર ફોન સ્માર્ટ હોને લગા, આદમી પાગલ ઓર ફોન સ્માર્ટ હોને લગા. તમે ફોનનો ભરપૂર ઉપયોગ કરો, તમે લેપટોપનો ભરપૂર ઉપયોગ કરો, તમે આઈપેડનો ભરપૂર ઉપયોગ કરો, પણ યાદ રાખજો, તે આપણી સેવા માટે છે. જો મને કોઈ પૂછશે કે મોબાઈલ આશીર્વાદરૂપ છે કે અભિશાપ, તો હું તો એમ જ કહીશ કે જો તેનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવામાં આવે તો તે આશીર્વાદરૂપ છે અને જો તેનો દુરુપયોગ કરવામાં આવે તો તમારો તેનાથી મોટો દુશ્મન બીજો એકેય નહીં. મોબાઈલથી અનેક લાભ થાય છે, જેમ કે માણસથી માણસ વચ્ચેનું અંતર ઘટ્યું છે અને સંબંધોનું અંતર વધતું ગયું છે. આજે કોઈ પણ માહિતી જોઈતી હોય તો ગૂગલ બાબા આપણને સેકન્ડોમાં પૂરી પાડે છે, જે આપનો સમય બચાવે છે. ઘરે બેઠા બેઠા તમે કોઈ પણ નવી વસ્તુ શીખી શકો છો અને આજની તારીખ તો પૈસા કમાવાના સાધન તરીકે પણ તેનો ઉપયોગ શક્ય છે. જો તમે સારા લેખક, ચિત્રકાર, વક્તા કે છેવટે સારી રસોઈ બનાવી તેના વીડિયો યુટ્યુબમાં મૂકો તો પણ પૈસા કમાઈ શકો છો. માણસને સ્માર્ટફોન આપો અને થોડા દિવસ પછી તેનો મોબાઈલ લઈ લેવામાં આવે તો તે મોબાઈલની દુનિયામાં પૈસા અને સમય બંને વેડફી રહ્યો છે. અને આજના ઇન્સ્ટાગ્રામના જમાનામાં જો ફોટા પાડી અપલોડ ન કરવામાં આવે તો ખુશીએ ખુશી રહેતી નથી. કેટલીક કમેન્ટ મળી, કેટલીક લાઇક્સ મળી, આ વાતોથી જ માણસ પોતાનું આકલન કરી રહ્યો છે. નાના બાળકોથી લઈ મોટેરાઓ સુધી સૌ કોઈ ગેમની દુનિયામાં ડૂબતા જાય છે. આજકાલનું તે આજકાલના તો એવા પણ કિસ્સા સામે આવી રહ્યા છે કે જો બાળકને મોબાઈલ ન આપવામાં આવે તો તે આત્મહત્યા સુધી પહોંચી જાય છે. માટે જ સૌ મોબાઈલનો વિવેકપૂર્ણ ઉપયોગ કરે તેવી આશા સાથે એટલું જ કહીશ કે કબ તક એસે હાલાત રહેંગે, કબ તક એસે હાલાત રહેંગે, કુછ કીજીએ यूं तो સદિયા ગુજર જાએગી, કુછ કીજીએ यूं तो સદિયા ગુજર જાએગી, કુછ કીજીએ.